Chhotaudepur જિલ્લાનું કુકરદા એક એવું ગામ છે કે જે આ ગામમાં વર્ષોથી દિવાસાના તહેવારની ઉજવણી કરવા દર વર્ષે ગામની મહિલાઓ વસ્ત્રોની થીમ નક્કી કરે છે અને એક મહિનાની તૈયારીઓ બાદ એક જ કલરના પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈ 3 દિવસની શૃંખલામાં દિવાસાના તહેવારને ઉજવે. આદિવાસીઓના હોલી સિવાયના મોટાભાગના તહેવારો ઋતુચક્ર સાથે સંકળાયેલા છે અને દરેક ગામની અનુકૂળતા મુજબ અલગ અલગ ગામમાં અલગ અલગ દિવસે તહેવારો ઉજવાતા હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામમાં દિવાસાનો તહેવાર ઉજવતા પહેલાં 2 મહિના પહેલાં મહિલાઓ દ્વારા વસ્ત્રોની થીમ નક્કી કરવામાં આવતી હોય છે અને નક્કી કરેલી થીમ મુજબના પારંપરિક પહેરવેશમાં તહેવાર ઉજવે છે, જેને લઈને આ ગામનો દિવાસાનો તહેવાર પ્રખ્યાત બન્યો છે. કુકરદા ગામના ભીલ જ્ઞાતિના લોકો પોતાની પરંપરા મુજબ દિવાસાનો તહેવાર સળંગ 3 દિવસ ઉજવવામાં આવે છે, જેમાં પહેલા દિવસ ગાયનું, બીજા દિવસ દેવોને પૂજવામાં આવે છે અને ત્રીજા દિવસે દિવાસાનો તહેવાર ઉજવવામાં આવે છે. દિવાસાના દિવસે ગામની તમામ મહિલાઓ નક્કી કરેલ થીમ મુજબના એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈને પીવાના સૂર સાથે પ્રકૃતિના ગીતો ગાઈને આખી રાત નાચગાન કરતા હોય છે.
આ વર્ષ દરમિયાન આ ગામના લોકો ભેગા મળી વિશ્વ આદિવાસી દિવસના દિવસે જ દિવાસાનો તહેવાર ઉજવવાનો નિર્ણય લેતા વિશ્વ આદિવાસી દિવસની અને દિવાસાના તહેવારને સંયુક્ત રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. વર્ષોથી આ ગામમાં લોકો વસ્ત્રોની થીમ સાથે દિવાસાના તહેવારને ઉત્સવની જેમ ઉજવતા હોવાના લઈને આ ગામનો દિવાસાનો તહેવાર પ્રખ્યાત બન્યો છે અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના લોકો પણ આ તહેવારને જોવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે.
અનોખો પર્વ છે. આદિ અનાદિથી આવતો આ પર્વ અમે દિવાસાને ખૂબ સારી રીતે મનાવે છે. અમારા દાદા પરદાદા પણ આ દિવાસાનો ઉત્સવ મનાવતા હતા. અમે પણ આજે આ દિવાસાના પર્વને ખૂબ સારી રીતે મનાવીએ છીએ. અમારા ગામમાં કમસે કમ 1000ની ઉપર એક એક ડ્રેસમાં કપડાં સીવડાવ્યા જે લેડીઝોએ, અને પુરુષો પણ એક ડ્રેસમાં જ કપડાં સીવડાવ્યા. અને આ દિવાસાને અમારા લોકો આજે Kukrda ગામની આસપાસ 40થી 45 ગામ આવેલા છે. દરેક સગા સંબંધીઓ આ દિવાસાના પર્વને જોવા માટે અને એકબીજા સગાઓના ઘેર મહેમાન થવા માટે આવે છે. દર વર્ષે આ પર્વને અમે ખૂબ સારી રીતે મનાવ્યો છે. આ એક અમારી આદિવાસી સમાજની આગવી ઓળખ છે અને એ લુપ્ત ના થઈ જાય એના માટે દર વર્ષે અમે યુવાનો થઈને વડીલોનું માર્ગદર્શન લઈ અને આ મેળાને ખૂબ સારી રીતે મનાવીએ છીએ. અંબાલાલ ડુંગરાવી.